હેઠા બેસી જાઓ મનીષાબેન. ક્યાં ગયા? આસન છે કઈ? ઓલી કોથળી હતી ને?
બધા પેલા પૂજા કરી લઈને પછી.
હાલો તો કરી લ્યો, હાલો.
નહીં, હું તો આજે ઉઠીને આ બધા સૂતા હતા, મેં ભલે સૂતા, લાઈ હું કરી લઉં મારું કામ. નકર
જય શીતળામાં, જય શીતળામાં બોલજો.
કપડા
નહીં, મશીનમાં ધો, હાથે ધો, હું ફેર પડવાનો?
કેમ કે આઈ જ ન ધોવાય.
એ બધું ધોયા.
હાલો, આજે શીતળામાની પૂજા કરવાની બેનોને.
ધોયા જ ખરા.
ભાઈ, મારે હેઠે ઉપર બધે ટોયલેટ બાથરૂમ.
દીવો દેખાય છે?
આજે રાંધવાની તો ઉપાધિ છે ને.
ઓલા દીવા જઈ ગયા.
બપોર થઈ જાય.
નાઈ ધોઈ, કસરા કાઢી, કસરા પોતા વેલી એટલે હું આજ તમે મોડી જ ઉઠી હતી.
તમે ઉઠ્યા તા વહેલા, હું ઉઠી તો
આજે હું કપડાં નથી ધોવાના. બધું હરખું કરી હંજવારી પોતા ને પછી શીતળામાને પૂજાય. તારે શીતળામાને પૂજાય નહીં. હા.
અમુક તો ઉઠીને સીધી પૂજા.
ન પૂજાય.
બીજું કામ કરે.
વાર્તામાં તમે સાંભળજો.
હા, તે આ વાત તો સાંભળો.
કેમ નોખા નિવેદ ચડે છે?
તમારે મંદિરે જવું જ જઈ આવો ને. ન આજ તો નવરી ન થઈ, કાલ તો વહેલી નવરી થઈ ગઈ. વાર્તા કરી લીધી તમે? વાર્તા કરી લીધી. મોડ જઈ ગયા તા તમે મોડ.
અમે કપડાં ધોયા, એને નીચે ઉપર કચરા પોતા કર્યા, વાસણ
આજ તો સાવ જણ્યું છે તોય નવરી ન થઈ.
આરતી ન થઈ?
આરતી ન થઈ. બે.
ઈ તો હજી રાતે આવશે.
છે.
આગળ વાર્તા કરીને લઈ આવશે. એ પણ બપોરે રાંધવું નથી.
બે નીરજ છે.
રાંધવું જ નથી. પછી ત્યાં મંદિરના દર્શન ઓના જેવા ન હોય, બધું ત્યાં લેવાઈ જાય ત્યાં.
ભલું કરે ભોળાનાથ, નકરે ન્યા શું હતું? પાણી આમ ચડાવવું, દર્શન આઈ કરવા.
શણગાર તો સાંજે જ હોય, અત્યારે તો લિંગ જ દેખે.
ના રે ના, શણગાર
શણગાર તો હોય ને. હોય શણગાર તો. સવાર સાંજ બે ટાણા શ્રાવણ મહિનામાં
ખાલી બીલીપત્ર ને એવું હોય, બાકી શણગાર સાંજે હોય.
એ આપણે
ના, સાંજે.
પછી આરતી કરશું, રેવા દે, ઉભા રહ્યો.
ખાલી એમને એમ, ખાલી એમને એમ લગાવવાના, આરતી નથી
હા.
સાંજે લિંગ ને એવી શણગારી હોય.
અમારે નથી થોડા થતા એમ કઈ ખાવા થોડા થાય.
જાઓ કાયમ શણગાર.
હા, એમ સાંજે શણગાર.
હું તો આજ ખાલી
એક તો માથા મહેંદી નાખીને આવ્યો.
હું સીતરામાં તો આ સીતરામાં માથે નહીં વઠવો.
સીતાબાઈ માથે નહીં ઓઢું, મેં મહેંદી નાખી કઈ.
હાલ્યો કોઈ.
પણ આવાનું હુકાતું નથી એટલે સારું.
માણસ મન પડે મટાણા હાલે છે. આ પેલા
અમારે મંદિરે જઈએ ને પૂંજવા, અમારે ગામથી બહાર મંદિર છે શીતળાઈમાનું. અમારે બાવાજી આવે ને ત્યાં
અમારે ઓલી લે.
તો જાહેર માતાજી કા
અમારે ઘઉંની બહુ ઓલા કરે. એ તમે પૂંજવા ઘઉં લઈને આવ્યા હોય કે ચોખા લઈને તો ન આવ્યા હોય તો ઘઉંની જ વાર્તા હોય.
આમ જાહેર લઈને એટલે એમાં અમારે બ્રાહ્મણ બામણ કઈ નહોતું.
અમારે બાવાજી
નદી કાંઠે નાઈ ધોઈને ન્યા ન્યા શીતળામાં બેહાડી અને ન્યા પૂજી લેતા, ન્યા વાર્તા કરીને પછી બધી પધરાવીને આવતા રહી.
તે અમારે શીતળાઈમાનું મંદિર છે.
સીતામાને અમારું મંદિર હતું, પણ એમાં મંદિર નહોતું, ખાલી પરસો દીધો તો ને પથ્થર જ હતો. હવે કહે છે બે વર્ષ ત્યાં મંદિર કર્યું છે.
અમારે પરસો દીધો ને અહીંયા તો આ તરફાળ કરતા મોટો ઓટો હતો ને પછી બાયું હમાય એવડો અને ઓણ પાછું મંદિર બનાવ્યું અઢી લાખ.
ચપ્પલ કાઢ નાખ ઓલી બાજુ.
કે છે નાનું એવું મંદિર બનાવ્યું અને ન્યાય આયતું.
અને એક પેલી હાથમાં ન્યા જાય, બીજી હાથમાં અમારા ફળિયામાં રામજી મંદિર છે ને ન્યા શીતળાઈમાં બેઠા છે.
નદીની કાંઠે જ પૂજતા. પીનેલું.
બીજી હાથમાં આખા ગામની બાયું ન્યા આવે.
અમારે બીજી હાઈટ ને ઘરે પૂજે પછી ન્યા નો.
ત્યાંથી જો વરસાદ હોય ત્યાંથી અમારું ઘર તો એવું ગંધારું ભરી મૂક્યું હોય, ગારાવાળા થઈ ગયા.
એટલે જ હોય ન્યા.
પણ વાર્તા કરે ને બધા બહાર આવે.
શીતળામાં એમ કે છે કે તમે મહેંદી નાખીને પૂજવા આવજો માથામાં.
ઘરે.
તોય હું
અંબોડા ભરાઈ જશે.
જઈને મહેંદી નખાય.
કયું નાખી દીધી.
મોડું થાય.
ત્યાં આ બધા નવા કપડાં પહેરે.
આપની હાય તમે.
આપણે બપોર પહેરવાના.
તમારે નવા રે, અમારે જૂના.
અમારે બપોર જમવા જાવું, બપોરે જ પહેરી.
જમવા જવા.
અટાણમાં
તઈ અમારે કુંદનબેન ના નણંદ બા, ગુંદનબેન ના નણંદ બા.
દેવાની, કડિયું દેવાની.
તમને દીવું.
ઓલી હાથ મેં પછી ઓલે રક્ષાબંધન હોય તેથી વડોદરા જાહે એની મમ્મી પાસે, એટલે કે અગાઉ બંધી જાય એમ કીધું હારું. માગી બેને એવું હોય હો ભાઈ.
માગી હોય કોલી હોય ન્યા નો ટાઈમ હોય તો એવું કરવું પડે. અટાણે કોઈ ટાઈમે હાલે જ ન કરી.
આઠ દી રક્ષાબંધન વાર છે તો વચ્ચે
શ્રાવણ મહિનો બે ત્યાંથી રક્ષાબંધન જ હોય.
પણ એને તો આડસ છે, ન હોય તોય તે વઘાર કરી નથી ખાઈ લેતા, ઘરે ખાઈ લેશે. આ જમવા જાવ શું ફેર પડે?
હા, ઘેરે વઘારીને ખાવું.
ઘેરે વઘારે.
ઘેરે ક્યાં વઘારી?
વઘાર કરો.
અમે જ કરવી.
અમે ન કરી હો આઈ.
અમે વઘાર
આપણે વિલાસ માસી નો કરતા.
અમારે ટિફિન કરવું એટલે અમે તો કરવી.
વિલાસ માસી નો કરી નાખતા, વિલાસ માસી ફૂલ ડીશ જ કરતા.
ભલું કરે.
મારા જેઠાણી છે ને નથી કોઈ દી ખાઈ રહ્યા, નથી કોઈ દી ટાઢું ખાધું, નથી કોઈ દી સુલો ઠાયરો, તો એને કોઈ દી કાંઈ વાંધો ન થયો.
દાળ ભાત હોતન કરે.
છોકરો ને બોકરો કરોડો હોય.
એવું ન હોય, પણ આપણે એક ખાઈ તમને આખા ઘરમાં એક જ વાર વઘાર.
હું સાત વર્ષ થાય તમે નથી રહેતી ટાઢું.
અમે આઈટમ વઘાર ન કરી, ઓલી આઈટમ એ કરી ઈ હાઈટની પાછી
એ, આ પકડ.
વઘાર અમે હાઈતમ
આ પકડ એટલે હું પૂજી લઉં.
અમે હોય તો ખાઈ લે, હાઈતમ જ ન બોલે.
મને આવડ્યું, તું કર તો.
રાખો.
હાલે, તું મૂકી દેજે, આમાં ફીટ નથી.
ખાવું હોય એટલે આ રે એટલે એમ ખાવું.
બહુ ઊંચું નહીં થાય એટલે.
પણ મેંદા કોને બાકી પૂરી ની તો હવારે ઓલી ઝાર લઈ લે ને
ઓલી
એ ઓલી બાજુ હું તો રાખતી હતી ક્યાં.
નીચે મૂકો ને.
અમે ઓલી પૂરી હોત કરવી, ખાઈ પૂરી બધાય ખાઈ લે. સવારે ખાઈ, બપોરે
ઊભા રહેજો મનીષા બેન હજી.
ટિફિન હોય તો એમ વઘાર ન કરે.
ઘી પૂરી ને કરીને દહીંની ટિફિન. ટિફિન નો અમે વઘાર
વઘાર ન કરાય, જ્યાં જીવતા છોકરા ખાય ને તો પછી મૂકી દેજો વઘાર.
ઈ એને માવું જોવા.
માવું હજી તમે શકો ને, વઘાર ન કરવા દેવાય.
હા, આ ઝીણકા છોકરાને તો ખાઈ છે.
હાલે ધકાલ નકર ઊભી થઈ જાય.
નાના છોકરા વાળાને વઘાર ન કરાય.
આસન ન કરે કોણથી તમારે હાવ બધું બને.
એ નહીં, તમારે શાક બનાવવું હોય ને બટાકાનું શાક બેઠું મેં કરી નાખે.
નાખાય.
હા, બધું હળદળિયું મેલ દેવાનું બધું, તોય મસ્ત શાક થાય. તમે રોજ કરતા હોય ને એના કરતા સારું થાય શાક.
થાય સારું.
ખુરશી.
એવું ન હોય કઈ.
તમે ખુરશી લઈ આવો બા, ખુરશી બે દે.
નહીં, આ બેસે બેસે.
અમારે તો છોકરા ખાઈ લે.
નકર બાજરાનો રોટલો હોય.
સારું, આગી જા.
અટાણે હું ખાઈ લઉં, હું અટાણે ભાખરી કરી દઉં.
અહીં હું છે કે ખુરશી હેઠું.
માં બેસી જાવ બા.
હવે અમારો ઓલો નાનો હતો ને ટાઢું ખાવાનું.
ઈ ઓલું જગત ને ચુંદડી નાગલા ચડે એ બધું એટલે નીચે.
નહીં રે, પવન નો ઉડી જાહે, ઠરી જાહે.
કરવાની છે કે વાર છે?
એ ચાલુ કરવાનું છે, વાર્તા ચાલુ ન કરી.
નાગલો નાગલો ચડાવો. અહીં ચિત્રામાં ને કેટલા નાગલા જ વધી ગયા હતા તે દી તઈ એટલા નાગલા નહોતા, ત્રણ વર્ષ થઈ ગયા.
પોર પોર તો
બે જ પૂજે ને બે
એ ઊભા રહે. પૂરા થઈ જાય છે. આને નથી
વહુ આવી હોય ને તો આપણે ન પૂજી ચાલે, વહુ પૂજે. નહીં, ઈ આજ કોણ મેં પૂજ્યા, એને કોણ ન પૂજ્યા.
પણ તો તમે એના નહીં ચડાવતા.
હા, ઈ તો એમ જ હોય ને. હવ હવ કોઈને હવ ન મળે આપણે.
આજ રવિવાર વીર પસલીનું હતું છે.
પણ ચિત્રાનું તો
આપણે ઈ કરજો, પછી બીજી વાર તમે રવિવાર.
સીતરામાન કે તાર વીર લઈને ગોતે નાખો. સીતરામાન ખોલીને ગોતે.
આ તું આ તું રવિવારની ગોતે થાય ખાલી વીર પસલી.
હા, રવિવારે છે ને.
ઈ આવી જ છે ને.
નામ પાડી દીધું.
મનીષા વાર્તા ઉતારવાની લઈ લે.
હા, ભરાવજો, હાલો.
સારું છે, બોલો ને.
જો ને આમ જરીક બેહાય આમ. એટલે વૈસી ક્યાં બેહું મારે? આ બેહો. અહીંયા બસ. અમારે દર્શન કરી લેજો. એ તમે સીતરામાં ચાલી જાઓ.
દીવડા જગમગ જગમગ
એવું ન જો બેહી
દીવડા જગમગ જગમગ થાય, આરતી શીતળા માની થાય, દીવડા જગમગ થાય, માડી અમે લાવ્યા પાછો તુની જોડ, માડી અમે લાવ્યા
બાજોઠુંની જોડ.
માડી તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી શીતળાઈ માની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી અમે લાવ્યા સુંદરડીની જોડ. માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી શીતળાઈ માની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી અમે લાવ્યા સૈહારલાની જોડ. માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી શીતળા માની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી અમે લાવ્યા શ્રીફળની જોડ. તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ થાય. માડી અમે લાવ્યા પ્રસાદીનો થાળ. માડી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી શીતળા માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
જમવાનું આવતું હતું ને ત્યાં નથડીનું કીધું, પછી નો આડે ધડ આડું.
ભલે ને બે નથડીનું કીધું, એને જમવાનું.
બધું માથાજી.
એ આરતીમાં એમ જ થાય, ઓયલું ઓયલું કે ઓયલું ઓયલું.
એ બે હારવાનું, પહેરાવાનું, ખવડાવવાનું, પીવડાવવાનું, એટલું કીધું.
તો પછી? હા, કેટલું હોય.
પહેરાવો તો તમે ઝાંઝર.
દહીં લેવાનું, દૂધ લેવાનું, બધું આપ જોડી.
ઝાંઝર.
હાર ને. હા, હતી ચાર કડી હોય.
ભલું કરે માતાજી, આવડે એવું કરી દેજો.
એ માતાજી.
વાર્તા હોય ને પૂજવાનું હોય તો મંદિરે કોઈ નથી થાર બોલતી જ નથી, ચિત્ર
હાલો, કરો.
વાર્તા હોય આની.
વાર્તા જય.
કાંઈ ન હોય આરતી આની. દીવા તો મૂકી દીધા એટલે જગી ગયા.
સૌભાગ્યવતી સ્ત્રીએ સવારે ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાનું પૂજન કરવાનું. આ દિવસે આગલા રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ખાવાનું. ચોલો સળગાવાય નહીં. વ્રત કરનારે સવારે પાણીયાળાના શીતળા માના નામનો દીવો કરીને આ કથા કહેવી, સાંભળવી. આ વ્રત સ્ત્રીઓ માટે કલ્યાણકારી છે. એક ગામમાં દેરાણી જેઠાણી અને સાસુ એક ઘરમાં રહે. બંને વહુઓનો એક એક દીકરો હતો. તેમાં મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી.
નાની વહુ સીધી સાદી અને ભોળી હતી.
ભલે થઈ ગયું, ભલે થઈ ગયું,
એક વેળા પવિત્ર શ્રાવણ માસના રાંધણ છઠને દિવસે નાની વહુ આગલી શીતળા સાતમને દિવસે ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા બેઠી.
તો અમે નથી થવું, ભલે થઈ ગયું. દક્ષાબેન અમદાવાદ મમ્મી.
તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ ગઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈને છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી ધવરાવવા લાગી. તે ધરાઈ રહ્યો ત્યારે તેને ઘોડિયામાં સુવડાવી બેસીને ધોકા ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળા માતાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ ક્રોધે ભરાયા. તે તે તેમાં આળોટવા લાગ્યા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો તે બળીને ભડથું થઈ ગયું હતું. હવે તેને પોતાની ભૂલ સમજાઈ કે પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી શીતળા માતા કોપ્યા છે. તે તો રડવા લાગી, માથું ફૂટવા લાગી. દેરાણીનું આક્રંદ જેઠાણી દોડી આવી અને સાસુ દોડી આવી દોડી આવી અને ભડથું થઈ ગયેલો છોકરો જોઈને સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના પર શીતળા માતા કોપ્યા હશે. તેમણે નાની વહુને કહ્યું, વહુ, તું રાતે ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ તેથી શીતળામા તારા પર કોપ્યા છે. હવે તો તું બળેલા છોકરાને લઈ તેમની પાસે જા ને ભૂલ કબૂલ કર તો જરૂર મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહ્યું માથે ચડાવી દેરાણી તો બળેલા દીકરાને એક ટોપલામાં રાખી શીતળામાને મનાવવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો ઉતારી તળાવ પાસે પાણી પીવા જાય છે ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, પાણી ન પી, મરી જઈશ. પણ તું રડે છે કેમ? અહીંયા પાણી પીએ તે મરી જશે. દેરાણીએ કહ્યું, શીતળામા મારા પર કોપ્યા અને મારા છોકરાને બાળી નાખ્યો, તેથી છોકરાને ઉગારવા માટે શીતળામાને વિનવણી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો, તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂરતી આવશે.
એ મેં કીધું તું.
માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીવે છે તે કેમ મરી જાય છે? દેરાણી માથે ટોપલો મૂકી આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ હતા ને બંને એકબીજાને ગોથા મારી રહ્યા હતા. પછી નાની વહુને પાસે આવીને જો લડતા બંધ પડ્યા ને તેની પાસે આવી કહેવા લાગ્યા, બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ સીતામાના કોપની વાત કરી, કહ્યું, હું તો માને વિનવવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા, બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ રડ્યા કરીએ છીએ.